સર્વ અવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સુરત નગરી, પવિત્ર રુસ્તમબાગની ભૂમિ અને આ ભૂમિને વિશે વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી સંસ્થાનનું એક નયનરમ્ય શિખરબદ્ધ મંદિર, એમાં વિરાજમાન આપણા સૌના આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી ગોપીનાથજી મહારાજ અને મંદિરના છઠ્ઠા વાર્ષિક પાટોત્સવના ઉપક્રમે આયોજિત ત્રિદિનાત્મક શ્રી હરિલીલી હરિલીલાની દિવ્ય કથા અને કથાના વક્તા પદે આપ સર્વે ભક્તોને, જેઓ બહુ હૃદયથી નિષ્કામ ભાવથી કથાનું શ્રવણ કરાવી રહ્યા છે, વક્તા મહોદય સદગુરુ ધ્યાની સ્વામીજીના કૃપાપાત્ર શ્રી ન્યાલકર્ણદાસજી સ્વામી, સભામાં ઉપસ્થિત શ્રી નીલકંઠ સ્વામીજી પધાર્યા છે, વિષ્ણુ સ્વામી છે, સદગુરુ ધ્યાની સ્વામીજીના કૃપાપાત્ર સંત વિદ્વાન શાસ્ત્રી સ્વામી સત્સંગભૂષણદાસજી સ્વામી છે, શ્વેત સ્વામી છે, આદિ તમામ સંતો, ખાસ કરીને આ ત્રિદિનાત્મક જે ઉત્સવ ઉજવી રહ્યા છીએ એના યજમાન પરિવારશ્રીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. સુરત નગરના આગેવાન ભક્તજનો છે, આપણા વડતાલ ટેમ્પલ બોર્ડના સભ્ય શંભુ ભગત છે, કાંતિભાઈ, રાકેશભાઈ, આ બાજુ અમારા ધર્મશી ભગત વગેરે વગેરે ઘણા બધા ભક્તો છે. ત્યારે ઉપસ્થિત આપ સર્વે ભક્તો સંતોને અમારા ભાવથી જય સ્વામિનારાયણ. રાત્રિના સવા અગિયાર થયા હોય, વક્તા મહોદય તમને કથાનું શ્રવણ કરાવ્યું છે, સંતોએ તમને આશીર્વચન પાઠવ્યા છે અને હમણાં અરવિંદભાઈ ભૂતિયાએ જે ધણધણાટી બોલાવી, અમે તો થોડાક આમ અડધી નિદ્રામાં જતા રહ્યા હતા, પણ એની વાત મેં સાંભળીને મને પછી ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થયા કે એમ પેલા મંડળ હતા કે નહીં, શું ક્યાં કે ભૂતિયા ભૂતિયા તમે આખા સુરતમાં જેટલા મંડળ સ્થાપ્યા છે ને એટલા કોઈ સાધુએ પણ સ્થાપ્યા નથી. બીજી વાત, એમાંથી કેટલા મંડળો વ્યવસ્થિત રહ્યા છે એ મને નથી ખબર. પછી તાળી હું પાડો છો? એટલે મંડળ હું કામ સ્થાપવાનું, પણ અહીંયા અહીંયા છે નહીં તો હેના માટે બોલો? અરે એમ નથી કહેતો, અહીંયા પેલા મંડળો હતા તો તમારું શું કહેવું છે? અહીંયા મંડળ હતું નહીં કે એટલે શરૂ કરવું છે કે પછી જે અહીંયા સેવા આપતા હોય એની ભેગું વયું જાય છે? શું છે આમાં? આ સંપ્રદાયના પાયા શ્રીજીમાં આજે પાતાળ સુધી નાખ્યા છે. હા, આપણે બધા ઈમાનદારીથી પ્રયત્ન કરવો જોઈએ, મૂળ વાત આ છે. તો વાલા ભક્તજનો, આવતીકાલે મંદિરમાં વિરાજમાન દેવોનો અભિષેકનો કાર્યક્રમ છે, બહુ સરસ. આ મંદિરનું જ્યારે ભૂમિપૂજન થયું વર્ષ બે હજાર છમાં, ત્યારથી લઈ આજ પર્યંત પૂર્વે મકર સંક્રાંતિના પર્વ વખતે કથાના આયોજનો થતા અમારા હસમુખભાઈ વગેરે અહીંયા બેઠા છે. લગભગ મંદિર નિર્માણ હેતુથી જેટલી કથાઓના આયોજન થયા તમામે તમામ કથામાં અમે બહુ સહર્ષ આવ્યા હતા.
એક તો એનું કારણ કે ભૂમિ પ્રસાદીની છે, બીજું સુરત ખાતે એક ભવ્યથી ભવ્ય શિખરબદ્ધ મંદિરનું નિર્માણ થઈ રહ્યું હતું, એ પણ વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી સંસ્થાનનું. તો એ આપણા માટે બધી ખુશીની વાત હતી. આજે છઠ્ઠો વાર્ષિક પાટોત્સવ છે. મને કહેતા બહુ આનંદ થાય, ગયા વર્ષે પણ પાંચમા વાર્ષિક પાટોત્સવનું આયોજન બહુ અદ્ભુત થયું હતું. આપણે ધ્યાની સ્વામીજીના મંડળના સંતોએ બહુ સરસ રીતે એમાં ભાગ લીધો હતો. અત્યારે હાલમાં ન્યાલકંઠ સ્વામી છે, બહુ નિર્દોષ હૃદયના છે અને હમણાં વાત થઈ એ પ્રમાણે ખૂબ નિષ્કામ ભાવથી સેવા કરતા કરાવતા આવ્યા હોય છે, કારણ કે એમના ગુરુ એવા સમર્થ થઈ ગયા. ભાઈ, કળિયુગની અંદર ત્યાગ વૈરાગની વાત કરવી હોય ને તો ત્યાગ વૈરાગ ખાલી બોલવાથી થાય નહીં, એમાં મૂકવું પડે. હું આજે બહુ ગર્વ સાથે કહીશ કે સદગુરુ ધ્યાની સ્વામીજીએ અમદાવાદ દેશની અંદર પાંચ મોટા મંદિરોના નિર્માણ કરાવી શ્રી નરનારાયણ દેવને સુપ્રત કરી અને વડતાલ દેશમાં પધાર્યા છે. આ ઘટિત વાત કહેવાય, સ્ટાન્ડર્ડ વાત કહેવાય, આ સ્પર્શે એવી વાત કહેવાય. બાકી બધી વાતો છે ને ગાલ ગપોળ હોય, આ વાત એવી છે કે તરત ઉડીને આંખે વળગે. તો એ સદગુરુ ધ્યાની સ્વામીજીનો એવો પ્રભાવ હતો. એમના પ્રભાવથી આજે દેશ અને વિદેશમાં જે ભક્તો વસે છે એ ભક્તો બધા નિષ્ઠાવાન થયા છે, દેવની નિષ્ઠાવાળા થયા છે. શ્રીજી મહારાજ સ્થાપિત આચાર્ય પદ ઉપર વિરાજમાન આચાર્યો માટે એ નિષ્ઠાવાન થયા છે. માટે એવા સમાજ માટે, એના સંતો માટે અમને ભારો ભાર ભાવ છે. અને એટલે હું હંમેશાથી એવું ઈચ્છું કે મંડળ કાયમ સુગઠિત રહે, એક રહે, એક વિચારથી ચાલે અને ગુરુના પદચિહ્નો પર ચાલે. તો મને વિશ્વાસ છે કે સદગુરુ ધ્યાની સ્વામીજી પોતાની હયાતીમાં જે કાર્ય કરી ગયા ને એ કાર્ય આજે પણ એનાથી વિશેષપણે આ મંડળ દ્વારા થાય, એમાં શંકાની વાત નથી. ભાઈ, ભૂમિ આના વાઇબ્રેશન બહુ પાવરફુલ છે. હમણાં આપણને નીલકંઠ સ્વામીજીએ કહ્યું કે મારા સુરત પધાર્યા ને ત્યારે મહારાજે અહીંયા સંપ ઉપર બહુ સરસ વાત કરી છે. અહીંના ભક્તોનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો સંપ બહુ મોટી વસ્તુ છે. પણ સંપ ક્યારે થાય કે જ્યારે પરસ્પર એકાબીજાનો આપણે આદર ભાવ કરતા શીખીએ ત્યારે, જ્યારે સામાવાળાના સતત આપણે ગુણ ગ્રહણ કરીએ ત્યારે આપણને પરસ્પર એકબીજામાં સંપ થતો હોય છે. બાકી મનુષ્ય સ્વભાવ હંમેશા કેવો હોય, પોતાની શ્રેષ્ઠ માનતો હોય. તો સંપ મોટી વસ્તુ છે. તો આજે બહુ હૃદયથી ભગવાન શ્રી હરિના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ. આવતીકાલે મહારાજે અરદેસરજીને પોતાના મસ્તક ઉપર ધારણ કરેલી જે પાગ અર્પણ કરી હતી એ સમર્પણનો એક બહુ મોટું પ્રતીક કહેવાય. શ્રીજી મહારાજે પોતાના મસ્તક પર ધારણ કરેલી પાગ અરદેસર પારધીશને કેમ આપી હશે?
તો અરદેશર પારસીજીએ ભગવાનનું હૃદય એવું જીત્યું હશે કે મહારાજે એને પોતાના મસ્તક પર પહેરેલી પાગ અર્પણ કરી હતી. તો આ સમર્પણની ભૂમિ છે. તો આ ભૂમિ પર ભગવાન શ્રી હરિના ચરણમાં પ્રાર્થના કરું, આવનારા સમયમાં સદગુરુ ધ્યાની સ્વામીજીના મંડળ દ્વારા એવા અદ્ભુત કાર્યો થાય, પણ એમાં શરત એટલી કે બંને અમારા વડીલ અહીંયા બેઠા છે. આજે સત્સંગ ભૂષણ સ્વામી એવું કહેતા હતા, કદાચ થોડુંક એમનું ગળું બેસી ગયું છે, પણ આવતીકાલે આપણે એમને કહેશું, એ પોતાનો ભાવ રજૂ કરે. અને હું એવી આશા રાખું કે આ મંડળની અંદર સંપૂર્ણપણે સંપ અને એકતા દ્વારા સંપ્રદાયના મુખ્ય કાર્યો થાય, એ વાસ્તવિક વાત છે. બાકી તો જ્યારે આવતા હતા ને ત્યારે મગજમાં પ્રવચન કરવાના જુદા વિચારો હાલતા હતા, પછી બેઠા ત્યારે જુદા વિચારો થયા. આ ભૂતિયાએ છે ને અમને જગાડી દીધા આજે. તો મારી ખૂબ ખૂબ શુભકામના છે. આવતીકાલે બોલીશું, અત્યારે અગિયાર પચીસ થાય છે. તમે બધા ખરેખર શ્રદ્ધાવાન ભક્તો છો. મેં આવા શ્રદ્ધાવાન ભક્તો આખા સત્સંગ સમાજમાં જો ક્યાંય પણ જોયા હોય ને તો માત્ર ને માત્ર સુરત નગરમાં જોયા છે. અને એનું મુખ્ય કારણ અહીંયા જે સંતો આવ્યા, અહીંયા લગભગ લગભગ હમણાં પાંત્રીસ ચાલીસ જેટલા સ્થાનોની વાત થઈ, પણ અહીંયા જે સંતો આવ્યા, પછી નીલકંઠ સ્વામીજી હોય કે વિષ્ણુ સ્વામી અથાણાવાળા સ્વામીના સેવક હોય કે ગુરુકુળ પરિવારના અમારા શ્રી ધર્મવલ્લભ સ્વામીજી હોય, ઘણા બધા સંતો, સંત સ્વામી હોય, લક્ષ્મી સ્વામી હોય, બગસરાવાળા હોય, હમણાં નવા નવા સંતો અહીંયા અમારા દિવ્ય સાગર બેઠા છે, અલૌકિક સ્વામી હોય, લગભગ લગભગ આમ દ્રષ્ટિ કરું ને જ્યાં જ્યાં ઉધનાવાળા અમારા નારાયણ સ્વામી હોય, કતારગામનું મંદિર થયું હોય, બધા વિસ્તારોમાં આપણા મૂળ વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી સંસ્થાનની આપણે સદગુરુ જ્ઞાનજીવનદાસજી સ્વામીનો પ્રભાવ હોય, દિત્ય સ્વરૂપ સ્વામી હાલમાં અહીંયા બહુ સરસ એક સંકુલ ઊભું કરી રહ્યા હોય, અમરોલીવાળા શ્રી હરિવલ્લભ સ્વામીજી એક સંકુલ ઊભું કરી રહ્યા હોય, તો તમામ સ્થાનોની અંદર સંતોએ જે કથા વાર્તાના અખાડા નાખ્યા એના કારણે, અને એમાં વળી કાઠિયાવાડી ભક્તો શ્રીજી મહારાજનો સૌથી વધારે રાજીપો. વિચાર કરો, અનંત કોટી બ્રહ્માંડના આધાર ભગવાન સ્વામિનારાયણ, જેના રૂવાડે કરોડો બ્રહ્માંડ ફરતા હોય, એ કરોડો બ્રહ્માંડોમાં પાછું એક બ્રહ્માંડમાં ભારત, એ ભારતમાં ઉત્તર કૌશલ દેશમાં જન્મે ને આખા ભારત વર્ષનું વિચરણ કરે અને ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવે, એમાંય સૌરાષ્ટ્રને પોતાનું ઘર બનાવે અને એમાંય કાઠિયાવાડ શુરાઓની ભૂમિ ગઢપુરમાં મહારાજ વિરાજમાન થાય. વિચાર કરો, કાઠિયાવાડી ભક્તોનું કેટલું મોટું ભાગ્ય કહેવાય. એટલે કાઠિયાવાડી ભક્તો જ્યાં જ્યાં ગયા, જ્યાં જ્યાં ગયા ત્યાં એમણે દાનની સખાવત કરી. એકબીજાને મદદ કરવાનો એનામાં રહેલો ભાવ હોય છે, એનામાં કર્મઠતા હોય છે.
બેસી ગયેલાને ઊભો કરવા માટેનો એનો અંદરનો ભાવ હોય છે. આ બધા જ આશીર્વાદ શ્રીજી મહારાજના એ રહ્યા, એના કારણે આજે સાત સાત પેઢી થઈ ગઈ, તેમ છતાં પણ સુરતને પોતાની કર્મભૂમિ બનાવી સૌરાષ્ટ્રવાસી ભક્તોએ ન કેવળ સત્સંગનું પણ સમાજનું પણ ઉત્તમ કામ કર્યું છે. આ એ બહુ મોટી વાત છે. એના કારણે સુરતનો આવો સત્સંગ જામ્યો છે, તો એના પાયામાં સંતો રહ્યા છે. સંતો ખાસ કરીને પોતાના ધર્મ નિયમને સાચવતા થકા તમને સૌને સત્સંગની અંદર જોડ્યા છે. માટે અમારી તો બહુ એવી હૃદયથી શુભકામના હોય છે. હમણાં જ અમને લક્ષ્મણ જીવન સ્વામીના શ્રી હરિકૃષ્ણ સ્વામી વાત કરતા હતા, પાસોદરા ખાતે પણ જગ્યા લીધી છે. ત્યારે અમે એવી ભગવાનને પ્રાર્થના કરીએ, સુરત નહીં, સુરતનું તો વિસ્તાર હવે બહુ વધતો જાય છે. ભાઈ, અમારી તો એવી ઈચ્છા છે કે આવનારા પાંચ દસ વર્ષોમાં સુરતમાં ઓછામાં ઓછા પંચોતેર એંસી સ્થાનો વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી સ્થાનના થાય. તો બસ આ ખુશીની વાત છે. જો આ એકતાના કારણે આપણો ઉત્સવ ભવ્ય થયો છે, આ એક સમજજો. સમગ્ર મહોત્સવની જે ભવ્યતા છે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવની, એની પાછળ એના પાયામાં તમામ સંતોનું પોતાનું યોગ્ય શ્રેષ્ઠ યોગદાન રહ્યું છે. બહુ દિલથી બધાએ કામ કર્યું છે. તમામ હરિભક્તો દેશમાંથી આવ્યા હોય, પરદેશમાંથી આવ્યા હોય, કાર્યકર્તા હોય કે દાનવીર દાતા હોય, એ તમામે તમામે બહુ હૃદયથી એની અંદર ભાગ લીધો છે. માટે એ મહોત્સવની વિશેષતા તો એ રહી. હમણાં અમે ગઈકાલે વડતાલ ખાતે કાર્યકર્તાઓની સભાને સંબોધતા હતા. અનેક પ્રશ્નો તો અનેક ઊભા થયા હોય, ભાઈ માણસ કામ કરે તો ભૂલ થાય, પ્રશ્નો અનેક ઉપસ્થિત થયા હોય, પણ મજાની વાત એ છે કે એ મહોત્સવને માણવા માટે પધારેલા ભક્તોએ એક પણ કોઈ પ્રકારની ફરિયાદ નથી કરી. એ ભગવાન સ્વામિનારાયણનો પ્રતાપ છે. તો વાલા ભક્તજનો, આ બધી બહુ ગૌરવતાની વાતો છે. અહીંયાથી જે કંઈ રજૂ કરવામાં આવ્યું છે, અશ્વિની કુમારનું મંદિર આપણું જે થયું છે એમાં પણ આપ સૌ સહભાગી થશો. ખાસ કરીને આ વિસ્તારના જે ભક્તો હોય, કારણ કે આપણે અલગ અલગ વિસ્તારોમાં ઘણા બધા સ્થાનો થયા છે. સ્વાભાવિક છે કે પોતપોતાના નજીકના સ્થાનોમાં રહેવાતા સંતો સાથે દરેકનું જોડાણ હોય, સ્વાભાવિક છે. એટલે એનું મંડળ ત્યાં સ્થપાય, યુવક યુવતીનું, એ સ્વાભાવિક છે. પણ અશ્વિની કુમાર વિસ્તારની અંદર વસતા જે ભક્તજનો હોય એમનું જે મંડળ, ખાસ કરીને બાળકોનું, યુવકોનું, યુવતીઓનું, એ અશ્વિની કુમાર આપણા Rustambag Mandir ખાતે એ મંડળ નોંધાય, એમાં સૌ ઈમાનદારીથી કામ કરે તો નિશ્ચય આવનારા વર્ષોમાં આ મંદિર દ્વારા સત્સંગની બહુ મોટી સેવા થશે, એમાં મને પૂરેપૂરી શ્રદ્ધા છે. બાકી જો કોઠારી આવે કે કોઠારી જાય, કોઠારી એબીસીડી હોય કે ઈએફજી હોય કે વન ટુ થ્રી ફોર હોય, આચાર્ય રાકેશ પ્રસાદ હોય કે કોઈ પણ, આ ગાદી પર કોક પ્રસાદ બેઠો હશે અને એ પ્રસાદ બેઠો બેઠો તમને ભાષણ કરતો હશે. એટલે આમાં એની વાંહે ચોંટવાની જરૂર નથી, કોઈ વ્યક્તિ વિશેષમાં ચોંટવાની કોઈ જરૂર નથી. આ કોઠારી આવ્યા અમને એની યાર એ થયું, આ કોઠારી ગયા તો અમે વયા ગયા, એવું નહીં. એક તમે બધા વાર્તા વાંચી હશો એટલે બેક પાઇપરની, એક ગામમાં એક વાણા આવ્યો, એ તમે બહુ લાંબી વાર્તા પછી કહું.
એટલે એની વાંહે વાંહે આખું ટોળું ગયું, સમજ્યા? એટલે ભાઈ આપણે સ્વામિનારાયણના સત્સંગી છીએ, દિમાગ નામની કોઈ ચીજ હોય. આપણે બધા છે ને વ્યક્તિમુખી નથી, આપણે બધા ઈશ્વરમુખી છીએ. ભગવાન સ્વામિનારાયણે પધરાવેલા દેવની નિષ્ઠા હોવી જોઈએ. તમને તમારામાં જો દેવની નિષ્ઠા હશે ને તો તમારામાં સ્વામિનારાયણની નિષ્ઠા ઓટોમેટિક આવી જાય. પણ જો તમે દેવને પડતા મૂકીને સ્વામિનારાયણમાં ચોંટશો ને તો બહુ ગેરંટી નહીં કે સ્વામિનારાયણ તમને ચોંટે કે કેમ. કારણ કે સ્વામિનારાયણ ભગવાને તમારા સૌના હિત માટે બહુ મહેનત કરી છે. એ જમાનામાં આજે પચીસ પચાસ લાખની વાત રમતા થાય છે, એ જમાનામાં પોતે તો અનંત કોટી બ્રહ્માંડના ધણી ચપટી વગાડે તો સોનાના મંદિર ઊભા કરીએ કે, પણ એ જમાનામાં એમણે મંદિરો કર્યા, બહુ મુશ્કેલીઓ સહન કરીને કર્યા. એમના સંતોએ બહુ માન અપમાન સહન કર્યા છે. એમ કરી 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 કરીને મંદિરો નિર્માણ કરાવ્યા છે. અને પોતાના ગુરુદેવ પાસેથી માંગેલા વરદાનના ભાગરૂપે એ લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ, ગોપીનાથ, રાધારમણ, મદન મોહન પધરાવ્યા છે. એ સાક્ષાત છે. એવું લખતા ગયા પાછા કે આ મૂર્તિઓમાં હું રહ્યો છું અને આ મૂર્તિઓમાં રહ્યો હતો કે તમારા સૌના ભાવ અને નિહાળતો નિહાળું છું. અને વચન આપતા ગયા છે કે જે કોઈ ભક્ત દૂર દેશાંતરોથી પૂનમ આદિકના દિવસોમાં અમારા પધરાવેલા દેવના દર્શન કરશે, એના માટે ધન ધર્માદો કાઢશે, એની સેવા કરશે, તો આ મૂર્તિમાં રહીને હું એનું ભાવ પૂર્ણ કરીશ. આ વાત છે, આમાં કોઈ બીજી ત્રીજી વાત નથી. વડતાલનું બારમું વચનામૃત છે નિશ્ચયનું. બધા સાવધાન થઈને સાંભળો. એવું શ્રીજી મહારાજ કે આ તમને બધાને મારે નિશ્ચયની વાત કરવી છે. અનંત કોટી બ્રહ્મ, અનંત કોટી સૂર્ય ચંદ્રમા તેજ જેવું અગ્નિ એવું અક્ષરધામ, અને એમાં રહેલા જે પુરુષોત્તમ ભગવાન, તે જ ભગવાન, બીજો કોઈ નહીં, તે જ ભગવાન પૃથ્વીને વિશે રામકૃષ્ણાદિકનું રૂપ ધારણ કરે છે, તે જ ભગવાન. અને જ્યારે જીવને સત્સમાગમે કરીને એનો નિશ્ચય થાય છે ને, ત્યારે જીવ ચંદ્રમાની પેઠે, જેમ ચંદ્રમામાં સૂર્યની કળા આવતી જાય અને ચંદ્રમા બીજનો હોય અને એ છેક પૂર્ણિમાનો થાય, એમ ચંદ્રમાની જેમ વૃદ્ધિને પામતો જાય છે. જીવને પોતાની કોઈ ખોટ નડતી નથી, પણ જીવ ડાપણ કરીને જ્યારે પરમેશ્વરની ખોટ કાઢે છે ને, ત્યારે પાછો એ ચંદ્રમા થયો હોય ને પૂર્ણિમાનો, તે પાછો અમાવસ્યા જેવો થઈ જાય છે. માટે વાલા ભક્તજનો, આપણું બધાનું જીવન બહુ ટૂંકું છે. કોરોના કાળે આપણને સમજાવી દીધું છે. આપણી બુદ્ધિ પણ બહુ ટૂંકી છે, સમજ્યા? આપણા મોઢામાંથી લાળ પડતી હોય ને તો લાળ પહોંચવાય આપણે સમર્થ નથી, એવા પામર છીએ. માટે ભગવાનના ચરિત્રમાં ભગવાને કરેલા કાર્યમાં કોઈ મહેરબાની કરીને ડાપણ કરવું નહીં. એ લક્ષ્મીનારાયણ દેવ પધરાવતા ગયા છે ને તો આપણા ભલા માટે પધરાવતા ગયા છે. તો એ જે દેવ પધરાવતા ગયા ને એની નિષ્ઠા રાખજો. અહીંયા રુસ્તમબાગમાં પણ લક્ષ્મીનારાયણ દેવ છે અને અહીંયા પણ ગોપીનાથજી મહારાજ વિરાજમાન છે. તો વાલા ભક્તજનો, એની ખુમારી રાખજો. આપણું મુખ્ય મંદિર સુરતનું રામપુરા ખાતે શ્રી નારાયણ મુનિદેવ ને શ્રી રાધા વિહારી દેવ વિરાજમાન છે. અને અહીંયા જેટલા પણ ભક્તો છે સુરતમાં, હું આજે ઘણી જગ્યાએ ગયો પધરામણીમાં, એક વસ્તુ કોમન છે કે હરિભક્ત ગમે ત્યાં જતો હોય, ગમે તે સ્થાનમાં જતો હોય, પણ એની નિષ્ઠા ભારોભાર નારાયણ મુનિદેવમાં છે. આ મૂળ વાત છે.
આપણે કરોડપતિ બનીએ કે ન બનીએ, પણ નારાયણ મુનિ દેવનો સાથ ન છોડીએ. બધા તાર જોડાયેલા છે, સમજ્યા ને? ઓલું સીધું પાંચ પગથિયા મોટે મૂકીને છઠ્ઠામાં જાઉં તો ક્યારેક મોઢું છોલાઈ જાય. જવાનું તો સિસ્ટમથી જવાનું, સમજ્યા ને? હા, આ તમને કીધું. આ થોડુંક જરા આ ભૂતિયા ઉપર જ જાય છો બધું. હા, એણે મારી ઊંઘ ઉડાડી દીધી આખી આખી. હા, તો ભાઈ એણે જે કાંઈ કીધું એ પ્રમાણે કરજો. એ મને પાછા કહેતા હતા, મને કે હું પાછું કાંઈક બોલું તો મને થોડોક સપોર્ટ કરજો, બરાબર? તો ભાઈ મંડળ મંડળ સ્થાપજો, મંદિરને ગૌરવ અપાવજો અને આવા સંતો મળ્યા હોય તે સંતોને સંપૂર્ણ સહકાર આપજો. એક વસ્તુ સમજજો, સ્વામિનારાયણ ભગવાનનો સૌથી વધારે રાજીપો અને એનો પ્રતાપ કોઈનામાં હોય ને તે માત્ર એના સંતમાં છે. એ સંત તે વળી હું ને હું તે વળી સંત, એવી વાત છે. તો એ જે સંત કોઈ પણ હોય, સમજ્યા ને, એમાં કાંઈ બહુ માસ્ક નથી પહેરેલા હોતા કે કોઈ લેબલ નથી હોતા. જે સંત આપણે મંદિરના વિકાસ માટે આવ્યા હોય ને એ સંત આપણા માટે સર્વોપરી. બસ એની એની સાથે રહી એને સહકાર આપીને કામ કરજો, એ મારી છેલ્લી ભલામણ. હવે આવતીકાલે કહેશો, હવે હું થાકી ગયો છું. તો ભગવાન સ્વામિનારાયણ તમારા બધાનું ખૂબ મંગળ કરે એવી પ્રાર્થના. અસ્તુ. જય સ્વામિનારાયણ.
જોરદાર તાળીઓથી મહારાજશ્રીના આપણે આશીર્વાદ વધાવીએ.